ભીખુભાઈ હાજીભાઈ, બરોબર છે. હલકા ટોકી લેવાનું, ગોળિયા મધુનો કાચો.
શું બનાવ બન્યો?
હા, મારા ભત્રીજાને, હું મારા ભાઈનો છોકરો હતો, મેં એને ભાડું દીધું હતું. મારા ઘરને મૂકવા જતો હતો ખર કરી ને એને કીધું હતું કે હું છ સાડા છ હું તમને તેડી જાય છે કે મને હું જાઉં છું કે ઉતારી, બરોબર છે. તો હું અહીંથી તમારા સાડા ત્રણ અઢી વાગે હું અહીંથી નીકળ્યો ઘરેથી, તો એ વચમાં રિક્ષા ને એનો મોબાઈલ ને બધું ને અહીંયા પડ્યું હતું. તમે મારા ભત્રીજાને જોયો તો આ મારા ભત્રીજાની રિક્ષા છે. રિક્ષા જોઈને મેં એમ કીધું, મેં કીધું અમારા ભત્રીજાની. તો મેં ખરખરીમાં ગામમાં છે કે મારા હેવાઈને ને બધાને અમારા સગાવાલાને આપણે ફોન કરીને બોલાવ્યા. હો બસો જણા આવ્યા ને એને બહાર કાઢ્યો. તો એ આવું આવું આવો કેસ બન્યો.
શું બનાવ બન્યો તો?
એ આ ખાલી નાવા ગયો તો એ ને રિક્ષાની અંદર બધું મોબાઈલ ને એવું બધું પડ્યું હતું ને એનો બુસ્ટર પડ્યો હતો. તો મેં કીધું અમારા ભત્રીજાની રિક્ષા છે, બીજા કોઈની નથી. તમે અમારા હેવાઈને ને એ બધાને એમાં ફોન કરીને કાયકા બોલાવી લીધા અને ગામમાંથી જે કાંઈ સો બસો માણસ આવ્યું હતું, બરોબર ને એ આ ભાઈને જે કાંઈ કાઢી લીધા.
તમને જાણ ક્યારે થઈ મોટા ભાઈ?
જાણ નહોતી થઈ. હું જાતો હતો અહીંથી ભાવનગરથી, ભાવનગરથી ખરી ખરી જાતો હતો હું. હું તો એને હતો જ નહીં, હું જાતો હતો ને મને વચમાં ભેગો થયો.
રિક્ષા કઈ જગ્યાએ પડી હતી?
એ ના જ તે પાણી આગળ જ પડી હતી.
એટલે દરગાહથી કેટલી દૂર?
દરગાહથી ને આ દેવગણાના ઓર ઉપર પડી હતી.